તો કેમ છો મારા વાલા મિત્રો? તમે મજામાં હશો ને હું પણ મજામાં છું. આપણે બધાએ હંમેશા મોજ મસ્તીમાં રહેવાનું છે અને આજના નવા બ્લોગમાં તમારું મારા દિલથી હાર્દિક સ્વાગત કરું છું. અને આજના બ્લોગમાં આપણે જે મારા ઘરની આજુબાજુમાં જે ઝાડ છે નાના મોટા, ત્યાં મેં ચકલાઓ પંખીઓ માટે, ચકલા પંખીઓને પાણી પીવા માટે માટીના વાટકા ટાંગેલા છે. તો ત્યાં આજે પાણી પૂરું થઈ ગયું છે, તો આપણે પાણી આપવા માટે જવાનું છે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો જ્યાં સુધી વ્લોગ પૂરો ના થાય ત્યાં સુધી. પહેલાં તો હું ચા પી લઉં, કેમ કે અત્યારે સવાર સવારના સાત વાગી ગયા છે. તો પહેલાં તો મેં ચાય પી લઉં, ચાય પીને પછી આપણે પાણી આપવા માટે જશું. તો ચાલો પહેલાં ચાય બનાવીને પી લઈએ.
તો મારા વાલા મિત્રો, પાણીની તકલીફ અમારે બહુ છે, પણ કરીએ શું યાર, કંઈ સમજાતું નથી. હવે એક અમારે બોર છે, એ બોરમાંથી પાણી ઓછું આવે છે. એક તો પાછો ઉનાળો ચાલે, તો હવે કંઈ સમજાતું નથી હું શું કરું યાર. હવે તમે સમજો. હવે એક બોર છે અમારે, એ બોરમાંથી પાણી ઓછું આવે છે. તો હવે અમે બે નાના પાળિયા શાકભાજી કરેલા છે. એક પાળિયું ભીંડા કર્યા છે, એક પાળિયું ગવાર કર્યા છે. હવે શાકભાજીને પણ થોડું પાણી તો આપવું પડે ને. હવે એના પછી બે ભેંસો નાની છે અને એક મોટી ભેંસ છે, નાના મોટા બકરાઓ છે. હવે એમને પણ થોડું પાણી તો આપવું પડે, બરાબર. હવે થોડું પાણી અમારે પીવા માટે પણ ઉપયોગ કરવું પડે છે. એના પછી થોડું પાણી નાવા ધોવામાં, કપડાં ધોવામાં ઉપયોગ કરવું પડે છે. હવે એના પછી મેં માટીના વાટકા ટાંગેલા છે. અમારે આજુબાજુમાં જે નાના મોટા ઝાડ છે ત્યાં મેં ચકલાઓ અને પંખીઓ માટે વેચાતા વાટકા લાવીને, માટીના વાટકા લાવીને મેં ટાંગેલા છે. તો હવે એમને પણ પાણી તો આપવું પડે, બરાબર. બિચારા ચકલા ઉનાળામાં ક્યાં પીવા જાય પાણી, તમે સમજો યાર. હે તો ચકલાઓ પંખીઓને પણ પાણી તો પીવાડવું પડે ને, બરાબર કે? કેમ કે યાર હું ડાન્સ કર્યા રાખું તો ના મજા આવે, થોડી ઘણી સેવા પણ કરવી પડે ચકલાઓ પંખીઓને. અને તમારી સેવા કરવી હોય તો તમારી પણ સેવા કરું. અને હા મિત્રો, લોકો કહે છે કે પાણી બચાવો. હવે અમારા ઘરે પાણી નથી બચતું તો પાણી બચાવે ક્યાંથી, તમે કહો મારા મિત્રો.
તો મારા મિત્રો, ફાઇનલી મેં ચકલાઓ પંખીઓને પાણી આપી દીધું છે. તો હવે પાછા આપણે નવા વ્લોગમાં મળીશું. અને હા, તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો એક સારી કમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વ્લોગ વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મળીએ, બાય બાય.